નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ આજે કુદરતી સૌંદર્યથી ખીલી ઉઠ્યું છે. શ્રાવણ માસની ઋતુમાં સોળે કળાએ ધરતી હરિયાળી ઓઢી લેતા પાવાગઢની ટેકરીઓ, ખીણો અને ઝરણાઓ અદ્ભુત રૂપ ધારણ કરી રહ્યા છે. પાવાગઢની ઊંચાઈ પરથી નજર કરતા સમગ્ર મેદાન વિસ્તાર જાણે લીલાછમ ગાલીચાથી ઢંકાયેલો લાગે છે. વરસાદી મોસમમાં કુદરતની રમઝટ, વાદળોનો રમતો મેળ અને ઝરણાઓનું ગુંજન ભક્તો અને પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. માતા મહાકાળી મંદિરે આવતા યાત્રાળુઓ માત્ર દર્શનનો લાભ જ નહીં, પરંતુ કુદરતી સૌંદર્યનો અદ્ભુત અનુભવ પણ કરી રહ્યા છે. શ્રાવણ માસની પવિત્રતા અને કુદરતી નજારાનો આ સંગમ પાવાગઢને વધુ આકર્ષક બનાવી રહ્યો છે. પ્રવાસીઓ માટે આ સમય પાવાગઢની મુલાકાત લેવા શ્રેષ્ઠ માનવામાં આવે છે, જ્યાં ભક્તિ, શાંતિ અને કુદરત એકસાથે અનુભવાઈ રહ્યા છે. તો દર્શકો, જે અંતર્ગત પાવાગઢના આ સોળે કળાનો અદ્ભુત નજારો આજે સૌને મંત્રમુગ્ધ કરી રહ્યો છે.
આ હાલોલ જો છે, હાલોલ એક આખું. આ છે મોદી તળાવ. એનાથી દૂર તમને આખો આ હાલોલ એકદમ ક્લિયર દેખાશે. એનાથી આ બાજુ જશો તો તમને આ આજવા સરોવર દેખાશે ને આજવા સરોવર પછી ફર્સ્ટ ટાઈમ આખું વડોદરા શહેર, આખું વડોદરા શહેર લગભગ અત્યારે વાદળ આવી ગયા, હમણાં થોડો સમય પહેલાં એકદમ ક્લિયર દેખાતું હતું, છતાં પણ આ વડોદરા આખું શહેર અહીંથી આપણે દેખી શકીએ છીએ. ફર્સ્ટ ટાઈમ આ તો આટલો સુંદર નજારો, આખું આજવા તળાવ, આજવા સરોવર પણ અહીંયા ઝૂમ કરીને દેખાય છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.